શનિ અને બુધનો અશુભ સંયોગ, આ બે રાશિઓએ સિત્તેર દિવસ સુધી રહેવું પડશે સાવધાન. જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહોનું ગોચર અને તેમનો સંયોગ રાશિઓ પર ઊંડી અસર કરે છે. આવતીકાલે એટલે કે બાવીસ જૂન બે હજાર પચીસના રોજ બુધ ગ્રહ કર્ક રાશિમાં પ્રવેશ કરશે અને ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી ત્યાં જ રહેશે. આ સિત્તેર દિવસના ગાળામાં બુધ અઢાર જુલાઈથી વક્રી થશે અને અગિયાર ઓગસ્ટે માર્ગી થશે. આ સમયગાળા દરમિયાન શનિની દયાની અસરને કારણે સિંહ અને ધનુ રાશિના જાતકો માટે શનિ બુધનો અશુભ સંયોગ પડકારો લાવી શકે છે. તો ચાલો જાણીએ કે બુધ અને શનિના પ્રભાવથી આગામી સિત્તેર દિવસમાં સિંહ અને ધનુ રાશિના લોકોને કઈ સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે બુધનું આ રાશિ પરિવર્તન નકારાત્મક અસરો લાવી શકે છે. તમારા ખર્ચાઓમાં અચાનક વધારો થઈ શકે છે, જેના કારણે તમને આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. નોકરી કરતા લોકોને પોતાના શત્રુઓથી સાવધાન રહેવું પડશે. કાર્યક્ષેત્રે સફળતા મેળવવા માટે તમારે સખત મહેનત કરવી પડશે, કારણ કે મહેનત વિના કંઈ પણ પ્રાપ્ત કરવું મુશ્કેલ બનશે. આ સમયગાળામાં ધીરજ અને સમજદારીથી કામ લેવું હિતાવહ છે. ધનુ રાશિ. ધનુ રાશિના જાતકોએ વ્યવસાય સંબંધિત નિર્ણયો ખૂબ જ સમજી વિચારીને લેવા પડશે. ઉતાવળમાં લીધેલા નિર્ણયો નુકસાનકારક સાબિત થઈ શકે છે. જીવનમાં પૈસા સંબંધિત સમસ્યાઓ આવી શકે છે, તેથી ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. કારકિર્દીમાં તમારા લક્ષ્યો પ્રાપ્ત કરતી વખતે તમને કેટલાક પડકારોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ યાદ રાખો, મુશ્કેલીઓ તમને મજબૂત બનાવશે. આ સમયમાં સંયમ રાખીને આગળ વધવાથી તમે આ પડકારોને પાર કરી શકશો. શું કરવું? આ સિત્તેર દિવસ દરમિયાન ધીરજ રાખો અને દરેક નિર્ણય બુદ્ધિપૂર્વક લો. શનિ અને બુધની શાંતિ માટે નિયમિત પૂજા અને દાન કરવું ફાયદાકારક રહેશે. તણાવ ટાળવા યોગ કે ધ્યાનનો સહારો લો. આ ગ્રહોનો સંયોગ ભલે પડકારો લાવે, પરંતુ યોગ્ય સાવચેતી અને ઉપાયોથી તમે આ સમયને સફળતાપૂર્વક પાર કરી શકો છો. સકારાત્મક રહો અને આગળ વધો.